તેલુગુ સિનેમાની એક નાની ફિલ્મ ઘણા સમયથી તરંગો મચાવી રહી છે. હા, અમે વાત કરી રહ્યા છીએ તેજા સજ્જાની હનુમાન ફિલ્મની, જેણે ઉત્તરથી દક્ષિણ અને વિદેશમાં ધૂમ મચાવી દીધી છે. નાના બજેટમાં બનેલી આ ફિલ્મ દર્શકોના દિલ પર જોરદાર રીતે રાજ કરી રહી છે. આ જ કારણ છે કે આ ફિલ્મે અત્યાર સુધી દુનિયાભરમાં બસો પચાસ કરોડ રૂપિયાથી વધુની કમાણી કરી છે. ચાલો તમને જણાવીએ કે ભારતમાં કેટલી કમાણી થઈ છે. પ્રશાંત વર્મા દ્વારા નિર્દેશિત ફિલ્મ હનુમાન એ બોક્સ ઓફિસ પર નવા રેકોર્ડ બનાવ્યા છે. કમાણી એવી થઈ રહી છે કે એક પછી એક રેકોર્ડ બની રહ્યા છે. આ ફિલ્મ બાર જાન્યુઆરીએ રિલીઝ થઈ હતી અને અત્યાર સુધીમાં માત્ર અઢાર દિવસમાં જ વિશ્વભરમાં કલેક્શન બસો પંચાવન કરોડ રૂપિયાની નજીક પહોંચી ગયું છે. હવે તમે કલ્પના કરી શકો છો કે લોકોમાં આ ફિલ્મ માટે કેટલો ક્રેઝ છે. ફિલ્મને દેશની સાથે વિદેશમાં પણ જબરદસ્ત પ્રેમ મળી રહ્યો છે, જેણે સૌને ચોંકાવી દીધા હતા. હવે જો ફિલ્મની વાત કરીએ તો તે માત્ર પચીસ કરોડ રૂપિયામાં બની છે. ફિલ્મના કલાકારો બહુ લોકપ્રિય નહોતા, પરંતુ હવે આ ફિલ્મે તેને દેશમાં જ નહીં વિદેશમાં પણ ઓળખ આપી છે. આ ફિલ્મનો જાદુ પણ બાહુબલી જેવો દેખાય છે, જેણે પોતાના બજેટ કરતાં દસ ગણી વધુ કમાણી કરી છે. ભારતમાં પણ ફિલ્મનો બિઝનેસ એકસો પચાસ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયો છે. મિત્રો, આવી અવનવી ફિલ્મોની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. ધન્યવાદ મિત્રો.